નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારમાં તંત્ર દ્વારા પ્રજાની સુવિધા માટે વિશાળ પાણીની ટાંકીઓ બનાવવામાં આવી છે, જે ખૂબ જ સારી બાબત છે. પરંતુ આ પાણીની ટાંકીઓ હાલ જર્જરિત અવસ્થામાં હોય જેને ઉતારી લેવા માંગ ઉઠી છે. આપણે વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુર નગરમાં આવેલી સિંધી ટાઉન પાસે વિશાળ પાણીની ટાંકી, જે તંત્ર દ્વારા લાખોના ખર્ચે બનાવવામાં આવી હતી, જે ટાંકીની હાલ ભારે જર્જરિત અવસ્થામાં છે અને આવનારા સમયમાં કોઈ અનહોની બને તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તે પહેલાં તેને ઉતારી લેવી જોઈએ અથવા તો તેની મરામત કરવી જોઈએ તેવી પ્રજાની માંગ ઉઠી છે. આપ જોઈ રહ્યા છો કે આ પાણીની ટાંકીના કિલર સળિયા બહાર આવી ગયા છે અને પોપડા ઉખડી રહ્યા છે, જે પાણીની ટાંકીની અંદર પાણી પણ નથી. જ્યારે કોઈ દુર્ઘટના ન બને તે પહેલાં આ પાણીની ટાંકી માટે યોગ્ય કાર્યવાહી કરવાની આવશ્યક થઈ પડી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં સિંધી ટાઉન પાસે આવેલી આ પાણીની આ ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં. અગાઉના સમયમાં એક યુવાન આ ટાંકી ઉપર પડી ગયો હોય અને તેનું મોત નીપજ્યું હતું. જ્યારે પ્રજાને બિનઉપયોગી થઈ પડેલી આ પાણીની ટાંકી વહેલી તકે તેની મરામત કરવી, તે નવી બનાવવી તે અંગે કાર્યવાહી કરવા પ્રજાની પ્રબળ માંગ ઉઠી છે. સાંભળો સૈયદ અમજદ અલી શું કહે છે.
છોટાઉદેપુર, નમસ્કાર. સૈયદ અમજદ અલી આઝમ અલી સાહેબ, આ ટાંકીની ઉપર અનબનાવ બને છે અને આ ટાંકી બે વારથી છે, કોઈ જાતની છે નથી. આ ટાંકી બંધ ને બંધ પડી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. આ ટાંકી ઉપરથી કોઈ અકસ્માત થશે તો તમે એની જવાબદારી તમારી. વત્તા કે આ ટાંકીને તમે બીજી ટાંકી બનાવવાની કોશિશ કરો, કે કેમ કે આ ટાંકી ઉપર છે ને હળિયા મળિયા બધું દેખાય છે. આ ટાંકી વાતાવરણ કયા ટાઈમ પર પડી જાય એનું કોઈ નક્કી નથી. જે ટાંકી છે એને જ્યારે બનાવવા માટે બીજી ટાંકીનો ઉપયોગ કરો. આ ટાંકી કયા ટાઈમ પર પડી જાય એનું કોઈ નક્કી છે નથી. જરી જરી છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.